કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. ટાઇટલ જોયું છે, ખડ બાળવાની દવા. આપણે ડુંગળીમાં એટલી દાશ છે ને, ખડ બાળી નાખવું છે, બીજી કંઈ વાત નહીં. આખો દિવસ ફોન આવતા અને ખેડૂતનો સવાલ જ એવા હોય છે કે આ ખડ બળી જશે. જે પડતર જમીન હોય ત્યારે નથી બળતું તો કઈ રીતે બળે? મારો કોન્સેપ્ટ આખો અલગ છે. તમને ખોટું લાગે જે વિડીયો જોવે, મને કોઈ પણ પ્રકારનો વાંધો નથી. વિડીયોમાં આગળ તમને જે ખડ બતાવું એ ખડ કોઈ રીતે બળે નહીં. રેડી? આગળ તમને હું સ્ટેપ બાય સ્ટેપ કહીશ. આ તમે ગમે દવા નાખશો, રેડી, બળશે નહીં. તો એ ખડ તમારું હોય ને તો મને પ્લીઝ ફોન નહીં કરતા. આ સમજાવવા માટે જ ફોન કર્યો છે. મારો કોન્સેપ્ટ અલગ છે. ખડ બાળવું હોય, જે બળતું હોય એ જ બળે. પછી તમારે બળતું જ ન હોય એ જ સવાલ તમે કરો છો. ખડનો એક તો દવા બાળવાનો ઓપ્શન આવ્યો, એનું કારણ સુધી જ આપણને ખબર નથી. ખડ બાળવાથી આગળ ખડ વધે નહીં, એની માટે ખડની દવા હોય કામ કરતું હોય. આ મૂળિયે સુધી બાળી ન હોય કે નાનું હોય તો મૂળિયે સુધી બળી જાય. જેમ કે આજના જે હાલના મને આપણી પાસે દવા નથી લીધી, પણ એક કોન્સેપ્ટ છે આખો. આપણે ખડ બાળવું, ખડ બને ત્યાં સુધી મજૂર પાસે લેબર, મને ખબર છે લેબરનો તમારે પ્રશ્ન હોય, મજૂર થતા ન હોય. આ બધી ખડની દવા આવે, રેડી. આ ખાલી એક તમારો ટાઈમ પરવરી ઉપાય છે. આનાથી તમારે પછી મજૂરથી લેવાનું પડે ને એવો એ તમારા મનમાં જે પ્રશ્ન હોય તો હું તમને કહી દઉં કે એ સોલ્યુશન આ દવાથી હાવ નથી આવવાનું. આગળ જે તમને હું દવા બતાવીશ એ ખાલી આ તમે આનાથી ટાઈમ પરવારી કે સતત વરસાદ હોય, હાલો મજૂર ન મળતો, આ તમે દવા નાખી ગયો તો આગળ પછી ખડ છે અવડી હાઈટ હોય તો આગળ ન જાય, ત્યાં અહીંયા દબાઈ જાય ને અહીંયા પાછું પડી જાય. પછી પાછો વરસાદ આવે એટલે પાછું મૂળિયું કોળે છે. આવા બધા પ્રશ્ન બને છે. બીજા તમને જે રીતે સમજાતો એ મારો પ્રશ્ન નથી, હું મારી રીતે અલગ સમજાવું છું, અલગ આપણી મેથડ છે. તમે વિડીયો જોવો, તમને સારું લાગે. ખોટું બોલવાનું મારે ટેવ નથી, એ પણ તમને ખબર છે. એટલે આગળ એક સ્લાઇડમાં બતાવું તમને, બાવળે ટાઈપના પાન ટાઈપ થાય તો એમાં ખાલી પાંદડા હોય ખરી જાય, ઠૂઠું એમનું રહે. આજના પ્રશ્ન છે. પછી તાસું પાછું કોળે છે, એ કઈ રીતનું ખડ આવે છે તમે આગળ સ્લાઇડમાં જોઈ લો. જોઈ લીધું સ્લાઇડમાં કઈ રીતનું બતાવે છે, આ ખડ બળે નહીં. રેડી? આ તમારે હોય આ રીતનું તો એ બળશે નહીં. પછી એક દૂધ લઈ આવે છે, દૂધ નીકળે, તમે તોડો આમ ને તરત પાંદડું તો દૂધ ટાઈપ થાય, એ ખડે બળે નહીં. પછી એક હિંમોળો આવે છે, એ બળતું નથી. હાવ નાનું હોય તો કારેક અસર કરે છે, બાકી એ બળતું નથી. હું આગળ દવા બતાવી એમ એક એમ નહીં બળે. બાકી તમને કોઈ કહેતું હોય કે આ બાળવાથી આ બળી જાય છે તો એ એક રોજ તમ તારે તમારે જવાની કે તમે રજા દુકાને જવું હોય તમે તારે જઈ શકો છો. મને કોઈ પણ પણ મારું કામ છે તમને થોડીક ખાસી માહિતી આપવું. કાલે સવારે તમને કોઈ ફેક માહિતી ન મળે. આપણો કોન્સેપ્ટ આખો અલગ છે કે આ બળી જાય ને તે બળે, ફોડું ઢીકણું એંશી ટકાનું જે ખડ આવતું બળે નહીં, જે નથી આવતું નથી બળતું એ મારે તમને કહેવું પડે કે આ વસ્તુ નહીં બળે, સહીઓ ન બળે, સહીઓ ખાલી પાછો પડે. આપણા પાસે પ્રશ્ન જ એવા હોય, જે નથી બળતું આપણે એ બાળી નાખવું છે તો આપણે જે પડતર મોલ કર્યો છે એનું તો આપણે વિચારવું નથી, આપણે ખડ જ બાળી નાખવું છે. ખડ બાળવું હેલું નથી એટલું બધું. અમુક ગાંઠવાળું ખડ હોય બળે નહીં, તમે ગમે એમ કરો. અને ખડ બળતું તો સમજી લો કે તમે જે મોલ કર્યો, ડુંગળી કરવી, ડુંગળી નુકસાન કરે કરે કરે, એ આપણા મનમાં હોવું જોઈએ એટલું. રેડી? બને ત્યાં સુધી તમને ખબર છે મજૂર, મને ખબર છે દાળિયા મજૂર કે જે તમે કહેતા હોય લેબરનો પ્રશ્ન હોય તમારા બધાની મળતું ન હોય, એટલે આ એક ટાઈમ પર ઉપાય છે. આ તમે કાયમી આને લઈને બેસી ગયા હોય એમ કે કે આ રીતે આનું આમ થઈ જાય, એ રીતે સોલ્યુશન નહીં આવે. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશું. જો આ વન કિલ આવી છે, દસ દિવસની તમારી ડુંગળી થાય તો એ તમે વાપરી શકો. તમને એમ ઘણાને એમ હોય દસ બાર દિવસની થાય, આપણે ડુંગળીની અંદર ખડ નીકળી ગયું હોય તો આપણે કઈ રીતે બાળી શકીએ? તો આ વન કિલ છે, આનું માપ આખું અલગ છે. આ તમને હું હમણાં શીખવાડું. ધારો કે તમારે દસ દિવસથી પછી તમે ગમે ત્યારે આને નાખી શકો. દસ દિવસનું થયું હોય તો નવ એમએલ નાખવાનું. જેમ દિવસ હોય બાર દિવસ હોય તો અગિયાર એમએલ, એવી રીતે નાખો એટલે લાંબા પાળ ગોળ પાન બંને આમાં સાથે બળી જાય છે આની. પણ આમાં મેં તમને અમુક ખડ કીધા છે આનાથી બળશે નહીં. આગળ તમને જે સ્લાઇડમાં બતાવ્યું હતું મેં બાળે ટાઈપ આ ટાઈપ એ અમુક નહીં બળે. રેડી? જે બળતા છે એ બળી જશે. પછી તમને પાછા એમ કહે ફોન કરીને ફોટો મોકલશે, રાજુભાઈ આ ખડ છે, તો એ નહીં બળે. રેડી? અને આ પાવડર આ દવા નાખો એટલે ડુંગળીને લતોડ લાગે છે. રેડી? ખડની દવા નાખો, ગોળનો ભાગ આવે, ગોળ પાંદડાઓ ડુંગળીને નુકસાન કરે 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 ખડની. તમારે નાખવું તો ઠીક છે, ન નાખવું ઠીક, મારું કામ છે સમજાવવું તમને, મારી રીતે તમને સમજાવું. તો એની સાથે આવો પાવડર વાપરો, એ નુકસાનકારક નથી. આની સાથે નાખો એટલે ડુંગળી ઓછું નુકસાન કરે, પણ આપણે એવું વાપરતા નથી. તમને થાય કે મારી એરિયામાં આ મળી રહે, આ પાવડર તમારા એરિયામાં નહીં મળે. હું દવા બતાવું અમુક ખડની, એ તમારા એરિયામાં મળી રહેશે. તમે બીજે આ પાવડર છે એ અહીંયા તમારા એરિયામાં નહીં મળે, કેમ કે આ પાવડર આપણી દુકાને મળે છે. રેડી? આવો પાવડર વાપરશો એટલે ડુંગળીનું ઓછું નુકસાન કરશે. કેમ કે ગોળ પાનની દવા આવે, લાંબા પાનની પટ્ટી પાનની તમે દવા નાખો એ ડુંગળી નુકસાનકારક બહુ નથી કરતું, પણ જે ગોળ પાનનું આવે, આમાં બે ટેકનિકલ ભેગા કરેલા છે, એટલે આ તમે વાપરશો એટલે ડુંગળીને પાંદડાને થોડીક હાર્ડ અસર કે બેવડી વળી જાય, બે દિવસ પાંદડા આમથી આમ થઈ જશે, પીળા પડશે, થાય. ખડની દવા નાખો એટલે એ પ્રશ્ન થવાનો છે. આપણે પાછું ખડે બાળવું છે ને ડુંગળી કંઈ થવું નહીં, પાછું આપણે એવા મનમાં પ્રશ્ન હોય તો પછી તમારે વીસ દિવસ ઉપર થઈ જાય. રેડી? દસ દિવસ પછીથી વીસ દિવસની વચ્ચેનો ઓપ્શન મેં તમને આવડો આપ્યો છે. હવે તમારા મનમાં હોય કે મારે ભાઈ પચીસ જમણ થઈ ગઈ પછી ખડ નીકળ્યું, એક વાર આ નાખી દીધી, કેમ કે આ નાખો એટલે સતત વરસાદ એટલે ખડ તો પાછું નીકળ્યું છે. તો ઓપ્શનમાં જે બાયર કંપનીનું વિક્સ ઉપર આવશે, પટ્ટી પાન માટે કામ કરશે. પછી આવી રીતે ટર્ગા સુપર ને અલગ અલગ ઘણું આવતું, આપણી પાસે બોટલ હાજરમાં છે, તમને બતાવી દઉં. રેડી? આ છે નુવાન સુપર છે, ટ્રોપિકલ, આ બંને એક જ સરખું કામ કરશે, અલગ અલગ કંપનીની પ્રોડક્ટ્સ. પટ્ટી પાન માટે કામ કરશે, કાળિયું ખારિયું જે તમે કહેતા હોય કૂતરા નાન તેન પટ્ટી પાનમાં જે આવતું હોય આપણે, રેડી, એની માટે એ કામ કરે છે. ગોળ પાન સિવાયનું જે આપણે ખડ આવતું હોય એ આ બે દવા બાળે છે. આ તમે અલગથી વાપરી શકો છો. હવે આવે છે ગોળ પાનનું, તો એમાં ઇન્ડોફિલ કંપનીનું આપણે ગોલ કહે છે બધા. રેડી? આ ઇન્ડોફિલનું છે, આ ટ્રોપિકલનું છે, આ ગોળ પાનનું, આ બે ગોળ પાન માટેની દવા છે. રેડી?
સમજાઈ ગયું છે? મેં મારી રીતે બધું તમને સમજાવવાની કોશિશ કરી છે. દસથી પંદર દિવસની વચ્ચે હોય તમારે એમ કે બહુ ખડ નીકળ્યું છે ડુંગળી, તો આ વન કિલોનો ઉપયોગ કરવાનો ધાનિકા કંપનીનું આવે છે. રેડી? તમારે અલગ અલગ વાપરવું હોય તો વીસ દિવસ સુધી આ બંને બોટલ એકસાથે વાપરવી હોય તો તમારે વીસ દિવસ સુધી રાહ જોવી પડે. રેડી? ગમે ત્યારે ગમે વાપરશો ડુંગળીને નુકસાન તો કરશે કરશે ને કરશે, કેમ કે ગોળ પાનનું દવા નાખશો એ ડુંગળીને નુકસાન કરે છે. આ મુદ્દો હતો. આગળ જે ફોટા તમે જોયા એ અમુક પ્રકારના ખડ ગમે તમે દવા નાખશો બળશે નહીં. મજૂરની તૈયારી રાખવાની અમુક ટકા. રેડી? બાકી તમને કોઈ કીધું હોય કે આ બળી જવું તો તમે ત્યાં જઈ શકો છો. મને જે મારી રીતે માહિતી લાગી મેં તમારી સાથે શેર કરી છે. પછી કદાચ એક વિડીયોમાં એક મુદ્દો છે મારો, તમે અત્યારે કોઈ પણ રોગની દવા નાખો, રેડી? રોગની દવા તો આપણે નાખવાના જ છો. રેડી? એમાં આપણી પાસે એક દવા છે, તમારે કન્ટિન્યુ વાપરવાનું ઠેઠ સુધી, તમારે ડુંગળીમાં ખર્ચો બચાવશે. અમુક દવાનો જે બહાર નાખવી પડતી હોય, આની અંદર નીમ તેલ છે. રેડી? આ છે એ આપણી દુકાને જ મળશે. કેમ કે કેવું જરૂરી કોઈ પાછા તમે ફોન કરશો આ મારે અહીંયા કઈ દુકાને મળશે, તો ત્યાં મળવાની શક્યતા ઓછી રહેશે. એ પણ મારે કહેવું જરૂરી પડે, પછી કાલે સવારે તમને પ્રશ્ન ન રહે. રેડી? આ નામ છે પ્રો એસ થ્રી. રેડી? જોઈ લીધી આ બોટલ. આ છે પચીસ એમએલ નાખવાનું છે પપ્પે. બીજી દવા કોઈ પણ નાખતા હોય, રેડી, થ્રીપ માટે ફૂગનાશક એની ભેગો આ ભળે છે, એની સાથે નાખી શકશો. રેગ્યુલર નાખશો એટલે એ તમારે ત્રણ દિવસ ચાર દિવસે દવા નાખતી હોય, પહેલાં બે સ્પ્રે કર્યા પછી તમને લાંબા ગાળા સુધી સારું રિઝલ્ટ રહેશે ઓલી દવાનું. તમારે ચોથા પાંચમા દિવસે પપ ઓછો લેવો પડશે તમને લાંબા ગાળા. પછી નીચે જમીનમાં ઉતરે તો જમીનમાં કામ કરે છે, ત્યાંથી જમીનમાં મૂળિયા કડવા થઈ જાય એટલે હેઠે ફૂગને એવું ફેરવું ઓછું લાગે. ફૂગ ન આવે એમ હાવ નથી કહેતો, પણ મારી સમજાવવાની પદ્ધતિ અલગ છે એટલે તમને સમજાઈ ગયું છે હું કઈ રીતે સમજાવું છું. તો આ વસ્તુનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો મેં મારી રીતે માહિતી તમને શેર કરી છે. રેડી? આની પહેલાં મેં બેથી ત્રણ દિવસ વીડિયો બનાવ્યો છે ડુંગળીમાં કઈ રીતે કઈ રીતની દવા વાપરવી, શું કરવું. પછી એક ખાતર રૂપે દવા આવે છે એ પણ કાલના વીડિયો મેં બતાવી હતી. તો એનું ખાતર તમે પંદર વીસ દિવસે ઉડાડવાના હોવ તો એ જરૂરથી ઉપયોગ કરજો. આજે કોઈ કહેતા નથી ખડ બાવા બાબતેની મેં તમને બધા પ્રશ્નોનું સોલ્યુશન આપી દીધું છે, કયું ખડ બળે કયું ન બળે એ તમારી રીતે ચેક કરી લેજો. એ બાબતનું ખડ હોય તો બળશે નહીં. તો મળશું કાલે નેક્સ્ટ વીડિયો નેક્સ્ટ માહિતી સાથે.